એટલે શોર્ટકટ રસ્તો બેટા તારી માટે નથી. જે કાંઈ કરીશ ને એ મહેનત કરીશ ને એ તને મળશે. બાકી તું ગમે ત્યાં આડાઅવળા આવા શોર્ટકટ લેવા જાય ને એમાં તું કોઈ દી સક્સેસ નહીં થાય. હેલો ફ્રેન્ડ, હું છું Prakash Makvana અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે 1 win game એપ્લિકેશનની. આ ગેમ એપ્લિકેશનમાં હું એવિએટર ગેમ રમતો, વિમાન ઉડાડવાનું. હવે આ ગેમમાં હું કેટલા પૈસા હારી ગયો અને કેટલા પૈસા જીતો એ તમને ટોટલ માહિતી સ્ક્રીન ઉપર દેખાય. કેટલા પૈસા મેં એમાં ડિપોઝિટ કર્યા અને કેટલા પૈસા વિડ્રોલ કર્યા. મેં ટોટલ રકમ એમાં ડિપોઝિટ કરી 97,300 રૂપિયા અને એમાંથી ટોટલ મેં રકમ વિડ્રોલ કરી 34,700 રૂપિયા. તમે મને ગણતરી કરીને કોમેન્ટ કરજો કે આ ગેમમાં હું કેટલા પૈસા હારી ગયો. આવી તો ઘણી બધી ગેમોમાં હું પૈસા હારી ગયો, પણ અત્યારે તમને એક ગેમની માહિતી આપું. જેટલા પૈસા હું આખા લગ્નગાળામાં કમાણો તો હું વેડિંગ ફોટોગ્રાફીનું કામ કરું, 6 લાખ રૂપિયા નેટ પ્રોફિટ કર્યો હતો મેં. 6 એ 6 લાખ રૂપિયા હું આવી ગેમોમાં હારી ગયો. જેટલું પહેલાં કમાણો તો 4 વર્ષમાં એ બધુંય હું શેર બજારમાં હારી ગયો. પછી એ બંધ કર્યું ત્યાં આ ગેમમાં આવી. આ ગેમમાં હું 6 લાખ રૂપિયા હારી ગયો. આખું વર્ષ મેં મહેનત કરીને જેટલા પૈસા કમાણા હતા ને બધા હારી ગયો. એક જોડી સિંગલ મેં કપડાં નથી લીધા. જેટલા પૈસા કમાણો ગેમમાં, જેટલા પૈસા કમાણો ગેમમાં. હવે વિચાર કરજો કે આખું વર્ષ જે મેં કામ કર્યું એમાંથી મેં મારા ઘર પરિવારને કાંઈ નથી દીધું, મેં મારા માટે કાંઈ સારું ખાધું પીધું નથી, મેં મારા માટે કાંઈ સારા કપડાં નથી લીધા. જેટલા પૈસા આવ્યા ને એ બધા સ્વાહા. એમાં લોભ લાલચમાં કે આમાંથી હું એટલા કમાઈ લઉં, આમાંથી હું એટલા કમાઈ લઉં, પણ એવું ક્યારેય પોસિબલ નથી. પછી મને એક વસ્તુ મગજમાં આવી કે ભાઈ, જેટલા તું કમાણો એટલા વર્ષમાં, એવડો મોટો થયો ત્યાં સુધીમાં, એ તે બધું શેર બજારમાં ખોઈ નાખ્યું લોભ લાલચમાં. અને આખું વર્ષ તે મહેનત કરીને કમાણો એ બધું ગેમમાં હારી ગયો. એટલે શોર્ટકટ રસ્તો બેટા તારી માટે નથી. જે કાંઈ કરીશ ને એ મહેનત કરીશ ને એ તને મળશે. બાકી તું ગમે ત્યાં આડાઅવળા આવા શોર્ટકટ લેવા જાય ને એમાં તું કોઈ દી સક્સેસ નહીં થાય. અને સક્સેસ કદાચ થઈ જાય તો તારું મન એવું લોભ લાલચવાળું છે કે આમાંથી તને ગમે એટલા મળશે ને તોય કોઈ દી સંતોષ નહીં થાય. એક એક દિવસના લાખ લાખ એ મળશે ને તોય મને કોઈ દી સંતોષ થાય નહીં. એટલે મેં આ બધુંય હકેલી લીધું અને આપણે હવે એને પગે લાગી લીધું કે બાપુ મને માફ કરો, હવે હું મારા રસ્તે અને જુગાર, ગેમ, સટ્ટા, શેર બજાર તમે બધાય તમારા રસ્તે. હવે જો તમે આવી રીતે ગેમો રમતા હોય, જીતતા હોય તો મારા બાપાનું કાંઈ જાતું નથી, તો જીતજો. નકર અમુક કોમેન્ટ કરશે કે ભાઈ અમે તો એટલા સમયથી કરીએ, અમે જીતીએ છીએ. ભાઈ તો તમે જીતો, કાંઈ વાંધો નહીં, દુનિયાને આપજો થોડા ઘણા તમારી પાસે હોય ને તો, કાં દાન પુણ્ય કરજો કે. હવે જો તમે રમતા હોય અને તમે પૈસા થોડા ઘણા નાની રકમ હારી ગયા હોય, 5, 10 હજાર, 25 હજાર કે 50 હજાર, તો ન્યા ન્યા અટકી જાજો. બીજેથી લોન લઈને, વ્યાજે લઈને, ઉછીના લઈને કે ઘરેથી લઈને, આમાં હવે પૈસા નાખતા નહીં, નકર તમારું બધુંય વેચાઈ જાય.
આખી જિંદગી જે મહેનત કરીને તમે ભેગું કર્યું છે ને એ બધુંય વેચાઈ જાય. અને તમે 5-10 હજાર કે 15,000 કે 20,000 કે 50,000 હારી ગયા તો એ કવર કરવા ન જતા. જ્યાં તમને કામ આવડતું હોય ત્યાં કામ કરજો, જે તમારામાં સ્કિલ હોય એ કામ કરજો. બાકી આમાં જો હવે જાહો તમે શોર્ટકટ લેવા તો તમે ડૂબી જાઓ. એટલે હવે કવર કરવા તમે ન જતા, કેમ કે તમારા મનમાં જો સંતોષ નહીં હોય ને તો તમે આમાંથી કોઈ દી રૂપિયો મેળવી નહીં શકો. જો આ માહિતીમાંથી તમને કાંઈ પણ શીખવા મળ્યું હોય ને તો તમે જ્યાં પૂગી ગયા હોય ને ત્યાં ખાલી અટકી જજો અને હિંમત રાખજો. ભલે તમને કોઈ ચા પાણીના 10 રૂપિયા ન આપે, જે તમને કામ આવડતું હોય ને એ કામ કરીને ખાજો પીજો અને શાંતિથી જીવન જીવજો. માથે લોનું સડી ગઈ હોય, વ્યાજે પૈસા લઈ લીધા હોય, કોઈ ઉછીના ન દેતું હોય તો કાંઈ નહીં. હવે તમે અહીંયા અટકીને જે કામ તમને આવડતું હોય એ કામ કરે રાખજો, નકર તમને આ સમાજ, સંસાર, ઘર, પરિવાર કે મિત્રો કોઈ સાથ આપશે નહીં, ખાલી સલાહ આપશે કે આમ ન કરાય, આમ કરાય, આમ ન કરાય, આમ કરાય. એટલે જે તમે કાંઈ ભૂલ કરી નાખી હોય મારી જેમ, તો ન્યાન ન્યાન અટકી જાજો, પાછા ફરી જાજો. 100 વાતની એક જ વાત, દર વિડીયોમાં એક મારો આ સબ્જેક્ટ તો કોમન હશે કે જ્યાં તમે જેટલું લેણું કરી નાખ્યું છે, જેટલું દેવું કરી નાખ્યું છે, ત્યાં અટકી જાજો, એનાથી આગળ વધતા નહીં. જો આગળ વધશો તો બધું પૂરું જ છે. એ મને 100% ખાતરી છે, કેમ કે તમામ જગ્યાએથી તમને એવી જ એવી વાતો સંભળાય કે તમારું મગજ કે તમારું શરીર કે તમારું તન મન કાંઈ સહન કરી શકશે નહીં. એટલે તમે બધી બાજુથી હારી જાઓ અને છેલ્લે તમને એક જ વિચાર આવશે કે હવે મારે જીવવું નથી. એટલે જો તમારે શાંતિથી જીવવું હોય અને આગળ જીવનમાં કંઈક કરવું હોય તો જ્યાં તમે પૂગી ગયા હોય ત્યાં અટકી જજો અને જે તમને કામ આવડતું હોય એમાં કન્ટિન્યુ કામ કરે રાખજો. જે થઈ ગયું ને એને એકવાર ભૂલી જજો. હું તમને જે કાંઈ વાત કરું છું એ મારા અનુભવ ઉપરથી કરું છું. હું કાંઈ મોટો મહાન કે એજ્યુકેટેડ કે ભણેલો ગણેલો વ્યક્તિ નથી, હું 12 ફેલ વ્યક્તિ છું. એટલે મારી હારે જે જે બનાવ બન્યા, મારી હારે જે જે ઘટનાઓ બની, મને જે જે અનુભવ થયા, આ બધુંય મારા જીવનમાં જે કાંઈ હતું સફળતા કે પૈસા એ ખોઈને પછી જે મને અનુભવ થયા ને એ તમારી હારે શેર કરું છું. કરવું ન કરવું તમારી ઈચ્છા, પણ મારું એવું માનવું છે કે જો આવી ગેમો રમતા હોય તો નાન્યાને અટકી જજો. અને આવી ગેમોના કે કોઈ લોભ લાલચવાળી પ્રમોશન કરતા હોય એવા લોકોને જો તમે ફોલો કરતા હોય તો અનફોલો કરી દેજો, કેમ કે આજ નહીં તો કાલે ગમે ત્યારે આવા લોકોના લીધે તમે લોભ લાલચમાં આવીને આવી ગેમો ઇન્સ્ટોલ કરી નાખશો અને આમાં તમે બધુંય ખોઈ નાખશો. જે જીવનમાં આખી જિંદગીમાં તમે ભેગું કર્યું છે ને એ બધુંય ખોઈ નાખશો. તમે ભેગું કર્યું છે એ તો ખોહો જ, પણ તમારા મમ્મી પપ્પાએ જે ભેગું કર્યું છે, વારસાગત જે તમને મળ્યું છે ને એ બધું એ ખોઈ નાખશો.
એટલે જ્યાં તમે પૂગી ગયા હોય ને ત્યાં અટકી જજો. બીજું મારું આ ટોપિકમાં કાંઈ કહેવાનું નથી. સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મને સપોર્ટ મળી રહે. અને આ ચેનલમાં જે કાંઈ ઇન્કમ આવવાની છે એમાંથી 50% રકમ હું આપણી જેમ જે દેવામાં ફસાઈ ગયા છે ને એ લોકો પાછળ વાપરવાનો છું. એટલે કે રોકડા પૈસા નથી આપવાનો, જે એની જરૂરિયાત છે એ પૂરી કરવાનો છું. એટલે કે ખાવા પીવાનું ન મળતું હોય, જે આપણી જેમ દેવામાં ફસાઈ ગયા હોય, મને અમુક વાર નહોતું મળતું એટલે મને અનુભવ છે. અને એના છોકરાને એમની લોભ લાલચની ભૂલના લીધે એના છોકરાને વ્યવસ્થિત એજ્યુકેશન ન અપાવી શકતા હોય તો એવા લોકોને મદદ કરવાનો છું. આ ચેનલમાં જેટલી ઇન્કમ આવે એમાંથી 50% અને બાકીની જે 50% રકમ વધે એ હું જે મારી ઉપર પોતા ઉપર જે દેવું છે એ પૂરું કરવા વાપરવાનો છું. જો તમારો સાથ સહકારને બધુંય તમે મને સપોર્ટ કરશો તો હું બધુંય કરી શકી. જે જે આપણી જેમ દેવામાં ફસાઈ ગયા છે એ લોકોને ટોટલ મારાથી બને એટલી મદદ કરવાનો પ્રયાસ કરી. એટલે સાથ સહકાર આપતા રહેજો. ભારત માતા કી જય.